સરખેજ ભારતી આશ્રમનો વિવાદ હવે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. ગુરુ અને શિષ્યની મિલકતની લડાઈમાં હવે સમાજ પણ સપડાયો છે. કોળી સમાજના લોકોએ Ram Gadhvi અને Kirti Patelનો વિરોધ કર્યો. તેમણે પોસ્ટરો લગાવી આ બંનેનો વિરોધ કર્યો. ત્યારે વિરોધ પર એકવાર નજર કરીએ.
આમ નામ ચલાવવાનું છે. જો આ જેના વધારે મત એનો રાજા.
લગાવવામાં આવ્યા છે ત્યારે કોળી
ત્યારે શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી, જેના કારણે આ gujaratની સંસ્કૃતિ બદનામ થાય એમ છે, બરાબર? તો આ Kirti Patelના જેટલા પણ, તો સરકારને ખુલ્લી અમારી ચીમકી છે કે સમજી જાઓ શાનમાં, નકર પછી અમારે ભાન કરાવી
એના વીડિયો કોણ નામ પડ્યા ત્યાંથી નીકળ્યા હતા એ. મારી પાસે બધું છે, હું આપી દઉં.
સાથે જોડાયેલા છે. આવું નિવેદન આપે છે કોળી સમાજનો. બાકી સંત
સમાજનું કલંક Kirti Patel અને પેપર કાંડનો આરોપી રામ, આવા પોસ્ટરો સાથે કોળી સમાજના લોકોએ Ram Gadhvi અને Kirti Patelનો વિરોધ કર્યો. ત્યારે કોળી સમાજના આગેવાનો તેમનો વિરોધ કરતા શું કહી રહ્યા છે તે પણ સાંભળી લઈએ.
રજૂ અમારા સરખેજ આશ્રમ ઋષિ ભારતી બાપુના વિશે જે Kirti Patel જે અભદ્ર વાણીનો પ્રયોગ કર્યો છે ને બાપુના વિશે જે અભદ્ર વાણી કરી છે, એના ઉપર ગુનાહિત પ્રવૃત્તિઓ જે કરી છે, એના વિશે અમે કમિશનર સાહેબને રજૂઆત કરી છે અને એની ઉપર ગુનો દાખલ કરવા માગીએ છીએ.
કઈ પ્રકારે kirti Patel વોન્ટેડ છે અને આ પ્રકારે તેઓ વીડિયો વાયરલ કર્યો છે, કેટલો ગંભીર છે?
Kirti Patel આગળ પણ ઘણા ગુનાઓમાં આખા gujaratને ખબર છે Kirti Patel શું છે. એ એ એક આ સંસાર ઉપર છે ને એક જાતનું પ્રદૂષણ છે એમ કહેવાય મારી ભાષામાં, કારણ કે હું એના જેવો નાલાયક નથી કે એની ભાષામાં ઉપયોગ કરું. એટલે Kirti Patel જે અમારા ઋષિ ભારતી બાપુને જે કોળી સમાજનામાંથી આવે છે, પણ હકીકત બાપુ એક એક પણ સમાજના હોતા નથી, સંત એક સમાજના હોતા નથી, છતાં Kirti Patelએ કોળી સમાજનો ઉલ્લેખ કરીને કોળી સમાજનું અપમાન કર્યું છે. તો આજે એ Kirti Patelને પણ દેખાડીએ કે gujaratમાં કોળી શું કરી શકે છે. ને જો કમિશનર સાહેબ આની નોંધ નહીં લે, કાપોદ્રામાં વોન્ટેડ છે Kirti Patel, એની ઉપર જો એક્શન ન લે તો આવતા સમયમાં અમે આનાથી બહોળી સંખ્યામાં gujarat બંધનું એલાન પણ આપીશું.
આ બધાને મારે જ લેવી છે તો કેમ?
આપનો પરિચય, આપનો પરિચય. ભાઈ હાલો, આપનો પરિચય.
મારું નામ ચિરાગ ઝાલા, યુવા કોળી એકતા સંગઠન gujarat અધ્યક્ષ.
ચિરાગભાઈ, શું રજૂઆત કોના માટે અને કોના વિરુદ્ધ લઈને આવ્યા?
આજે જે જેની ઉપર અઢળક ગુનાઓ છે, બરાબર, તે આરોપીઓ દ્વારા માન્ય શ્રી મહામંડલેશ્વર ઋષિ ભારતી બાપુને જે બદનામ કરવામાં આવ્યા છે, બરાબર. જો આરોપી થઈ ખુલ્લેઆમ ઘૂમતા હોય, એક વોન્ટેડ છે જેની ઉપર બીજા ઉપર પછી ગુના છે, બરાબર, તો એ આરોપીઓ જ્યારે ખુલ્લેઆમ ઘૂમે છે અને gujaratની અસ્મિતા, કાયદો અને વ્યવસ્થા ખોરવાનું કામ કરે છે. આજે કોળી સમાજની લાગણી દુભાણી છે તો છ હજાર કરોડની વસ્તી ઓલ gujaratમાંથી અઢી કરોડની વસ્તી કોળી અને ઠાકોર સમાજની છે, તો આક્રોશ તો રહેવાનો. અઢી કરોડ પબ્લિક જ્યારે રોડ ઉપર આવશે તો વ્યવસ્થા અને કાયદો ક્યાં જશે અને કેના દ્વારા આવેલી છે? તો જેના નિવેદનોથી એટલું બધું જો વાતાવરણ ખરાબ થતું હોય gujarat નું, તો આ રાજ્યના ગૃહમંત્રીને પણ ખબર પડવી જોઈએ, મુખ્યમંત્રીને પણ ખબર પડી જોઈએ કે તમારા શાસન દરમિયાન આ શું થઈ રહ્યું છે. તો આ બંને આરોપીને કાયદાકીય રીતે કેટલા ગુનાઓ દાખલ છે તે, અને જ્યારે એ લોકો ગયા છે તો પોલીસ પ્રોટેક્શન હારે હતા, ગાર્ડ હતા, આ બધા સીસીટીવી ફૂટેજ, કોલ રેકોર્ડિંગ, આ બધું પ્રી પ્લાનિંગ સાથે થયું હોય એવું અમારું માનવું છે. તો સઘન તપાસ કરવામાં આવે અને આમાં જે પણ વ્યક્તિઓ સંડોવાયેલા હોય તેના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે.
કઈ પ્રકારે બદનામ કરવાનું કોઈ ષડયંત્ર રચાયું?
આમાં ઋષિ ભારતી બાપુને જે રૂમ એનો હતો નહીં, બરાબર, જે એક મહિલા સાધ્વીનો હતો એ રૂમ ખોલી અને એવું બતાવે છે કે સાધુની મહિલા સાથે સંબંધ છે ને આવું કરે છે. આ બધી પાયા વિહોણી વાત છે. આની સઘન કાયદાકીય પ્રવૃત્તિ તપાસ થવી જોઈએ.
kirti patel અનેક ગુનાઓ વોન્ટેડ છે અને આ પ્રકારે વીડિયો સોશિયલ મીડિયા મૂકીને બદનામ કરો, કેટલો યોગ્ય?
આ તો gujaratની પોલીસને જોવું જોઈએ, જેના ઉપર જે વોન્ટેડ જાહેર છે તો gujaratની પોલીસને હું તો કહું કે એ શંકાના દાયરામાં છે, બરાબર. તો એને આ વિષય તપાસની છે અને ખાસ કરીને Kapodra police station, Surat police સ્ટેશનના કમિશનરને પણ જાણ થાય કે કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ છે તો અત્યાર લગી કેમ ભાઈ આ ફરે છે?
તો સરખેજ ભારતી આશ્રમનો વિવાદ હવે દિવસે ને દિવસે વકરી રહ્યો છે. પહેલા kirti patelની એન્ટ્રી થઈ, પછી મંત્રી કુંવરજી બાવળિયાની પણ એન્ટ્રી થઈ, ત્યારે આ મુદ્દો રાજકારણ તરફ પણ ગયો. ત્યારે હવે આ મુદ્દો સમાજમાં પણ સપડાયો છે. સમાજ, કોળી સમાજ જે છે તે kirti patel અને ram gadhviનો વિરોધ કરી રહ્યા છે અને કોળી સમાજના લોકો ઋષિ ભારતી બાપુના સમર્થનમાં આવ્યા છે. ત્યારે કોળી સમાજના લોકોએ kirti patelને પણ ચીમકી આપી છે. તો કોળી સમાજનો અત્યારે વિરોધ જે છે તે ચરમસીમાએ છે. ત્યારે કોળી સમાજના આગેવાનોનું જે નિવેદન છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.